ઝઘડીયા તાલુકાના ઉમલા નજીક ટ્રકને અડફેટે મોટર સાયકલ સવાર યુવકનું મોતના અન્ય ઇસમને ગંભીર ઝઘડીયા તાલુકાના ઉમલા નજીક એક ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોટરસાયકલ સવાર યુવકનું મોત થયું હતું જ્યારે બીજા ઇસમને ગંભીર ઇજાઓ થઈ હતી ઉમલા પોલીસ મુજબ ગત રોજ તારીખ સત્તરમીના રોજ બપોરના દોઢ વાગ્યાના સમયે ઉમલા ગામે રહેતો કમલેશ તળવી નામનો યુવક ફળિયામાં રહેતા સંજયભાઈ વસાવા સાથે મોટરસાયકલ પર ઘરે આવ્યો હતો અને જમવાનું ટિફિન આપીને ફરી પાછો તેના કામે ગયો હતો ત્યારબાદ સવા બે વાગ્યે અરસામાં તેના પરિવારજનોને ખબર મળી હતી કે કમલેશની મોટરસાયકલને એક ટ્રક અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો પરિવારના લોકો ખાખરીપુરા ઉમરલા વચ્ચેના માર્ગ પર ઘટના સ્થળે દોડી ગયા હતા ત્યારે ઇજાગ્રસ્ત કમલેશ અને સંજયભાઈને એમ્બ્યુલન્સમાં ઉમલા સરકારી દવાખાને લઈ જવાયા હતા જેની જાણ થઈ હતી ઈજાગ્રસ્ત કમલેશને દવાખાનામાં ફરજ પડના તબીબે મરણ પામેલ જાહેર કર્યો હતો અને તેની સાથેના સંજયભાઈને ગંભીર ઈજાઓ થયેલ હોય વધુ સારવાર માટે રાજપીપળા લઈ જવાયા હતા ઘટના સંદર્ભે ઉમલાલા પોલીસે અકસ્માત કરી પોતાનું વાહન લઈને નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર રવિ સૈયદ ઝગડીયા